પોલીસ હેડક્વાર્ટર ખાતે સેતુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR રેન્જ અને ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત પોલીસ હેડક્વાર્ટર ખાતે સેતુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ પરિવારની બહેનો, દીકરીઓ, પોલીસ અધિકારીઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. આ ભવ્ય આયોજનમાં સાંસદ નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, રેન્જ આઈજી ગૌતમભાઈ પરમાર, એસપી ઇન્દ્રજીતભાઈ પાંડે સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગરબે ઘૂમ્યા હતા.
ને સમાજની અંદર એક ગૌરવ મળતું હોય છે. નારીને હિંમત, તાકાત અને સંઘર્ષથી જે આગળ વધવાની જે તાકાત મળે છે, એ આ સન્માનથી બમણી થતી હોય છે. ત્યારે આવા સરસ આયોજન બદલ પોલીસ વિભાગને ખૂબ ખૂબ મારી હૃદયની શુભેચ્છાઓ. અસ્તુ, ભારત માતા કી. નવરાત્રિની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. માં આદ્યાશક્તિના પર્વમાં અને અનેક ભક્તોએ જે આરાધ્ય દેવોને તપ કરી, વ્રત રાખી અને નવના નવલા નોરતાની જે ભક્તિ કરે છે, ત્યારે આદ્યાશક્તિ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે વોકલ ફોર લોકલ અને જીએસટીની અંદર જીએસટી રિફોર્મ દ્વારા બચત ઉત્સવની ઉજવણી પણ થઈ રહી છે. આત્મનિર્ભર ભારત બની રહ્યું છે, ત્યારે સમગ્ર લોકોને પણ આહવાન કરે છે કે આપણે આપણી બનાવેલી ચીજવસ્તુ, આપણા દેશની બનાવેલી ચીજવસ્તુ, જેમાં પરસેવાની સુગંધ છે, એવી વસ્તુને આપણે વાપરીએ. આજે BHAVNAGAR પોલીસ વિભાગ દ્વારા સરસ મજાનું નવરાત્રિનું ભવ્ય અને દિવ્ય આયોજન થયું છે, એમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. અહીંયા એક વિશિષ્ટ પ્રકારે પણ નોરતાની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને શિક્ષકો, ડૉક્ટરો, સફાઈ કામદારો, આમ અનેક મહિલાઓનું સન્માન કરવામાં અહીંયા પોલીસ વિભાગ દ્વારા નવરાત્રિમાં સન્માન કરવાનું પણ એક ઉમદા કાર્ય કરી રહ્યા છે. ત્યારે સૌને મારા હૃદયની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.